હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર નરેશ રાઠોડ અને જય દાદા ચેનલમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. સામે જે તમે જોઈ રહ્યા છો તે મંદિરનો ગેટ છે અને ગેટ બહુ સરસ છે અને આ ગેટની અંદરથી જ આપણે મેલડીમાના મંદિરે જઈ શકાય છે. અને સામે જ જે તમને દેખાઈ રહ્યું છે તે જ માં મેલડીમાનું મંદિર છે અને માને સાત તાળીવાળા મેલડીમાં કહેવામાં આવે છે અને મંદિર બહુ સરસ છે અને મંદિરની આજુબાજુમાં બહુ વિશાળ જગ્યા છે, જેથી કરીને તમારું વાહન તમે લઈને આવશો તો તેને પાર્ક કરવામાં તમને કોઈ પણ તકલીફ નહીં પડે. અને વિશાળ જગ્યા હોવાથી ને તમારા વાહનને અને તમારા બાળકોને બહુ અહીંયા ખૂબ આનંદ આવશે અને મંદિર પણ બહુ સરસ છે. એટલે જ્યારે પણ આવો ત્યારે મા મેલડીમાના દર્શન કરવું ના ભૂલતા. ચાલો તો તમને પણ મા મેલડીમાના દર્શન કરાવું. કહેવામાં આવે છે કે અહીંયા મા મેલડીમાં સાક્ષાત બિરાજમાન છે અને કોઈ પણ વ્યક્તિને દુઃખ હોય તો અહીંયા તેનો દુઃખનો અંત આવી જાય અને મા મેલડી, મા જગદંબા તેમની આશાઓને પૂરી કરે છે અને તેમના દુઃખનું નિવારણ કરે છે. મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું મા મેલડીમાના ધામમાં કે મા મેલડીમાનું મંદિર અહીંયા બહુ સુપ્રસિદ્ધ છે અને માને સાત તાળીવાળા મેલડીમા તરીકે લોકો ઓળખે છે અને આ બહુ પ્રસિદ્ધ મંદિર છે. અને રવિવારના દિવસે જાણે મેળો હોય એવા અહીંયા લોકોની ભીડ હોય છે અને બહુ દૂર દૂરથી અહીંયા લોકો મા મેલડીમાના દર્શન કરવા આવે છે. મિત્રો, રવિવારના દિવસે લોકો અહીંયા દૂર દૂરથી આવે છે અને તેઓની મનોકામના માં મેલડીમાં પૂરી કરે છે. તેથી તેઓ શ્રીફળ અને માને તાવો કરે છે અને તેઓ સદા સુખી સુખી રહે તેવી મા આગળથી આશીર્વાદ લે છે અને મા તેમની બધી મનોકામનાઓ પૂરી કરે છે.
અને મિત્રો, મંદિરની બાજુમાં જ એક નાનું તળાવ છે અને તળાવ બહુ સુંદર છે અને તેમાં પાણી પણ છે અને બહુ સુંદર લોકેશન છે મંદિરની બાજુમાં જ. એટલે જ્યારે પણ આવો ત્યારે તળાવ જોવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.